આજે હજીરા સંતોષી માતા મંદિર વાસવા ખાતે હળપતિ ગૃહ નિર્માણ યોજના હેઠળ નવનિર્માણ પામેલા મકાનોનું લોકાર્પણ મંત્રી મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ મહેમાન તરીકે ચોર્યાસી ધારાસભ્ય સંદીપ દેસાઈ, અદાણી સીઈઓ નીરજ બંસલ ઉપસ્થિત રહ્યા હતા. અદાણી ફાઉન્ડેશન હજીરા દ્વારા વાસવા ગામના હળપતિ સમુદાયને નવીનીકૃત મકાનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે સુવિધાયુક્ત મકાનોનું લોકાર્પણ કરાયું હતું. આ પ્રસંગે સામાજિક કલ્યાણના સંકલ્પને સાકાર કરતા અદાણી ફાઉન્ડેશન દ્વારા રૂપિયા એક પોઈન્ટ સિત્તેર કરોડના જનકલ્યાણના ઉપક્રમોનું લોકાર્પણ તેમજ હળપતિ સમુદાયના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શનિવારે અદાણી ફાઉન્ડેશન હજીરા દ્વારા આયોજિત કાર્યક્રમમાં ચોર્યાસી તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી તૃપ્તિબેન પટેલ, અદાણી ફાઉન્ડેશનના ગુજરાત હેડ શ્રીમતી પંક્તિબેન શાહ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે હળપતિ સમુદાયના ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રદૂષણ મુક્ત સિંચાઈને પ્રાધાન્ય આપતા ઓલપાડ તાલુકાના ખેડૂતોને ચોત્રીસ સોલર વોટર પંપનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સોલર વોટર પંપથી લવાછા, આડમોર, સેતુલ, કુદિયાણા વગેરે ગામોના બારમાસી ખેતી કરતા ખેડૂતોને સિંચાઈ સુવિધાનો ખર્ચ ઘટશે અને ગ્રામ પ્રદૂષણ મુક્ત બનશે. આ પ્રસંગે મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે એક સમયે આદિવાસીઓના મકાનો સુવિધાથી વિમુખ રહેતા હતા. આજે જે મકાન બન્યા છે સંપૂર્ણ સુવિધાયુક્ત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું સપનું છે કે દરેકને પાકું મકાન મળે. વડાપ્રધાનના એ સપનાને જ સાકાર કરતો આ પ્રોજેક્ટ અદાણી ફાઉન્ડેશન દ્વારા હળપતિ આવાસનો છે. હળપતિ સમુદાયને નવીનીકૃત આવાસનું લોકાર્પણ એ સલામત અને સુવિધાયુક્ત જીવન સુનિશ્ચિત કરવા અદાણી ફાઉન્ડેશનની સ્તુત્ય પહેલ છે. આ તરફ સપનાનું ઘર મળતા હળપતિ આવાસના લોકો રાજીના રેડ થઈ ગયા હતા. લાભાર્થી પરિવારના એક્સ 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 બેને જણાવ્યું હતું કે અદાણી ફાઉન્ડેશન દ્વારા મહિલાઓને આત્મનિર્ભર બનાવવા વિવિધ કાર્યક્રમો પ્રચલિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમમાં ફાઉન્ડેશન પ્રેરિત સખી મંડળો દ્વારા ઉત્પાદિત ચીજ વસ્તુઓનું પ્રદર્શન સહ વેચાણ થયું હતું. હળપતિ બહેનો દ્વારા ઉત્પાદિત સાબુ અને ડિટર્જન્ટ પાવડર વેચાણ અર્થે મૂકવામાં આવ્યા હતા. મહિલા સ્વયંસેવી સંગઠનો અને સખી મંડળો દ્વારા ગત વર્ષે રૂપિયા બાર લાખની ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું હતું. અદાણી ફાઉન્ડેશન સુરત જિલ્લાના ચોર્યાસી ઓલપાડ અને ઉમરપાડા તાલુકામાં આરોગ્ય, શિક્ષણ અને સામુદાયિક વિકાસના વિવિધ કાર્યો કરી રહ્યું છે. હળપતિ અને કોટવાળિયા જેવા છેવાડાના આદિવાસી સમુદાયોને વિકાસલક્ષી પ્રોજેક્ટમાં જોડવામાં આવ્યા છે. અદાણી ફાઉન્ડેશન ગ્રામીણ અને શહેરી સમુદાયોમાં સમાવેશી અને ટકાઉ વિકાસ દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપે છે. ઓગણીસો છન્નુંથી ફાઉન્ડેશન શિક્ષણ, આરોગ્ય, ટકાઉ આજીવિકા, કૌશલ્ય વિકાસ અને સામુદાયિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતના મુખ્ય ક્ષેત્રોમાં કાર્યરત છે. રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ અને વૈશ્વિક સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ પર આધારિત તેની વ્યૂહરચનાઓ સાથે ફાઉન્ડેશન તેના નવીન અભિગમ અને ટકાઉપણા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે જાણીતું છે. હાલમાં તે ઓગણીસ રાજ્યોમાં પાંચ હજાર સાતસો ત્રેપન ગામડાઓમાં કાર્યરત છે, જે તોતેર લાખ લોકોને સ્પર્શે છે.
નમસ્કાર. અદાણી ફાઉન્ડેશન દ્વારા વાંસવા ગામની અંદર પાંત્રીસ વર્ષ પાંત્રીસ જેટલા હળપતિ ભાઈઓને અઢી લાખ રૂપિયાના ખર્ચે પાકા મકાનનું આજે લોકાર્પણ કર્યું છે. સુરત ખાતે આજે અદાણી કંપની આવી છે. એ કંપની ચોર્યાસી વિસ્તાર હોય, ઓલપાડ વિસ્તાર હોય, તમામ સીએસઆરના કામો કરતી આવે છે. મેં આજે એમને સૂચન પણ કર્યું હતું, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વચ્છ ભારત અભિયાન અને પ્લાસ્ટિક મુક્ત ભારતની અંદર આપ પહેલ કરો, ત્યારે એમણે પણ વેન્ડિંગ મશીન લગન જ્યાં જ્યાં બજારો છે ત્યાં કાપડની થેલીઓ મૂકવાનું પણ આજે એમણે સ્વીકાર્યું છે. ટૂંક સમય એ પણ અમે કરીશું. અદાણી ફાઉન્ડેશન દ્વારા ડીઝલ મુક્ત ગામ, જેની અંદર કેનાલની સુવિધા નથી, ડીઝલથી ડીઝલથી લોકો ખેતી કરતા હતા, એની જગ્યાએ સોલાર પંપ, જેની અંદર એક મોડેલ ગામ ભાનુડ ગામ બનાવ્યું છે. આ વખતે પણ એ લોકોએ ચાર ગામો લીધા છે, એટલે આ ગામો પણ ડીઝલ મુક્ત ગામો બનવાના છે. ત્યારે હું અદાણી ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ વર્ષે વૃક્ષ મહોત્સવની અંદર એક પેડ માં કે નામની અંદર એ લોકોએ સહયોગ આપીને સમગ્ર ચોર્યાસી તાલુકાના જે ગામો છે વૃક્ષો ઉગાડવાનું એમણે જે પ્લાનિંગ કર્યું, ખૂબ સરસ પ્લાનિંગ છે અને આવું નવું પ્લાનિંગ કરતા રહે એવી એમને પણ હું વિનંતી કરું છું.
અદાણી ફાઉન્ડેશન છેલ્લા પચીસ વર્ષથી માર્જિનલાઇઝ કમ્યુનિટી માટે કામ કરે છે અને છેલ્લા દસ વર્ષથી અહીંયા સુરતમાં વાસવા, દામકા અને ત્યાં આવેલા હળપતિ કોમ્યુનિટી એ માર્જિનલાઇઝ કમ્યુનિટી છે, એમના ઉત્થાન માટે કાર્યરત છે. તેમના શિક્ષણ, આરોગ્ય અને આ પાંત્રીસ આવાસનું નવીનીકરણ જે આજે શરૂઆત થઈ છે તે માટે મને ખૂબ ખુશીની લાગણી અનુભવાય છે કે આ કમ્યુનિટી જે લોકો પથેટિક કન્ડિશનમાં રહેતા હતા એ લોકો માટે અમે લોકોએ અદાણી ફાઉન્ડેશને આવાસનું નવીનીકરણ કર્યું છે. એ આવાસના લીધે ફાયદો એ થશે કે બાળકો એમાં સારી રીતના ભણી શકશે, વરસાદ આવવાનો ભય નહીં રહે, એ લોકો સેફ લિવિંગ કન્ડિશનમાં રહી શકશે. તો એ આજના પ્રસંગે લોકાર્પણ કરતી વખતે અમે અદાણી ફાઉન્ડેશન કૃતજ્ઞતાની અને આભારની લાગણી પ્રદર્શિત કરીએ છીએ.